દોસ્તો, આજે એક નવો ચેલેન્જ વિડીયો લઈને અમે આવ્યા છીએ આ છોકરાઓની સાથે. એમાં એવી ચેલેન્જ છે કે એક ડોલની અંદર દડા ફેંકવાના. દરેક ખેલાડીને ત્રણ દડા આપવામાં આવશે અને એમાંથી જે સૌથી વધારે દડા ફેંકશે, એક દડાની દસ રૂપિયાનું ઇનામ રાખેલ છે. તો જોઈએ છીએ છોકરાઓ કઈ રીતે આ ચેલેન્જને પૂરી પાડે છે. શિવભાઈ, તૈયાર ને તમે?
હા, તૈયાર. આ તો જીતું જ છે.
તૈયાર.
આ તો જીતું જ છે.
રુદુ?
મારા જીતું જ છે.
પેલી વખતે હારે.
જીતને મારચી વાળો જે ચાલો જ લઈ મારે તો જીતવો જ છે.
તો ચલો, હવે જોઈએ કોણ જીતે છે.
કાલે તો
શિવભાઈ રેડી?
હા, રેડી.
હવે પહેલો દાવ શિવભાઈનો છે. જોઈએ છીએ શિવભાઈ કેવું કરે છે.
કલાક નહીં કરો.
સહેજ સહેજ રહી ગયા. શિવભાઈ, બીજો ના બીજો બીજો નાખો બોલ.
આવું જ કરવાનું હો ને. સેમ બોલ. એવું જ કરજે.
હું પીરા નહીં નહીં ના પાછળ નહીં નાખવાનો.
હવે બીજો હવે એના મળે બક્કા. નો બોલ લાઈન મળી.
ત્રીજો નાખી દો. એટલે ચલો, હવે શિવભાઈ. શિવભાઈને થોડું થોડું રહી ગયું. રુદ્ર રેડી?
રેડી.
બાખર રેડી જ છે. હવે હવે રે.
બોલ.
વેલ ડન.
એક નહીં જાય તમારે.
ઓ,
રુદ્રના બી ત્રણ બોલ પૂરા થઈ ગયા છે.
અભી આવે રહે છે વેદુ ભાઈ.
લે.
વેદુભાઈ રેડી?
રેડી.
ચલો, તો જોઈએ હવે વેદુભાઈ કેવું કરે છે. મને લાગે છે કે આ ચેલેન્જ કોઈ પૂરું કરી શકવાનું જ નહીં. હવે લાસ્ટ નમ્ર. લાસ્ટ ચેલેન્જમાં નમ્રનો નંબર નતો આવ્યો. જોઈએ છીએ આ વખતે શું કરે છે.
યસ.
આ નમ્ર જીતી ગયો છે. હવે ફાઇનલ એક લાસ્ટ કોણ બાકી રહી ગયું હવે? હવે યક્ષુની વારી. યક્ષુ તૈયાર?
દસ તૈયાર.
દો બધા બધા
બે.
ચલો રે ઓય.
એ નો બોલ.
અમે એક
હવે ઇનામ આપી દઈશું ને. તો મિત્રો, આજનું ચેલેન્જ વિડીયો અહીંયા પૂરું થયું છે. એમાં નમ્ર પ્રજાપતિએ એક બોલ ડોલની અંદર નાખ્યો છે, બીજા બધા રહી ગયા છે.
દસ રૂપિયા, દસ રૂપિયા,
તો આપણે નમ્ર પ્રજાપતિને ઇનામ આપી દઈએ.
દસ રૂપિયા.
લો, ચલો. ઓકે મિત્રો, તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને સપોર્ટ કરજો.
કહીએ સબસ્ક્રાઇબ સપોર્ટ.